વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કેશોદ દ્વારા નૈતિક શિક્ષા કસોટીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાત્મક પરીક્ષામાં કેશોદની નામાંકિત દસ સ્કૂલોમાંથી બસો વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં જોડાયા હતા, જેમાં ધોરણ પાંચ, છ, સાત, આઠના વિદ્યાર્થીઓ દ્વારા સારી રીતે પરીક્ષા આપી હતી. આ પરીક્ષાનો ઉદ્દેશ્ય એ જ હતો કે ભારત દેશનો ઇતિહાસ, હિન્દુ ધર્મની સંસ્કૃતિ, દેવી દેવતાઓના ચરિત્ર, જીવન ચરિત્ર, દેશ માટે બલિદાન આપેલા યોદ્ધાઓનું જીવન આધારિત પુસ્તકોમાંથી પરીક્ષા લેવાઈ હતી. આ પરીક્ષામાં રામાયણ, રામાયણ ચરિત્ર, મહાભારત, ક્રાંતિગાથા પુસ્તકોનો સમાવેશ કર્યો હતો, જેથી આજના સમય પ્રમાણે બાળકોને ઇતિહાસનું જ્ઞાન મળે અને બાળકોમાં ધર્મ, સંસ્કૃતિ, બલિદાનોની જાણકારી પ્રાપ્ત થાય. આ પરીક્ષાને સ્કૂલ તેમજ વાલીઓ દ્વારા આવકારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિહિપ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ ભરતભાઈ ભીંડી તેમજ વિહિપ વિભાગ ટીમના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી લખનભાઈ કામરિયા, વિહિપ પ્રમુખ મહેશભાઈ પાનસેરિયા, વિહિપ ધર્મ પ્રચારક પ્રશાંતભાઈ વ્યાસ, વિહિપ શહેર પ્રમુખ વિશાલભાઈ ભટ્ટ, બજરંગ દળ પ્રમુખ નિખિલભાઈ ઠાકર તેમજ વિહિપ બજરંગ દળ દુર્ગા વાહિની માતૃશક્તિ ટીમના હોદ્દેદારના સહિયારા પ્રયાસથી સફળ બન્યો હતો.